તો જય દ્વારકાધીશ બધાયને. તો આજ આપણે માંડવી કાઢવાનું છે. આ જોવો તમે, મજા આવ્યા કરે. વાવ, એ વાવ ગોલ્ડન આવે. પાછળ કોઈ નથી, નગર બોલી જાત પાછું બીજો હતી. તો અત્યારે તો અહીંયા આવું કંઈક છે. તો અહીંયા અત્યારે આપણું બ્લુ હોર્સ માંડવી કાઢે છે. વાહ વાહ વાહ. તો આ બધી માંડવી આજ કાઢવાની છે. તો અત્યારે કામ ચાલુ થઈ ગયું, આપણે બ્લુ હોર્સમાં બેસી ગયા. આ જો પાછળ. હા હા, આમ હાલો આવતો આમ આમ રૂડો લાગે ઈ. હા હા. અરે હાલની કિંમત છે એટલે રૂપિયા નાખવા પડે છે ભાઈ. શું ચાલે છે તારે? એ દાંતડું કેમ બતાવે? તો અત્યારે હું ઊભો હતો ને મારા મનમાં એક વિચાર આવ્યો, એટલો આજે હું રૂપાળો છું.
નહીં.
અત્યારે મારે વાડીએ જવાનું છે, તો હાલો વાડીએ જઈ. ગાડી સેલ્ફ સ્ટાર્ટ છે, તમે જોજો, આવો સેલ્ફ કોઈને નહીં હોય. એ હજી જાય છે, હજી જાય છે. અરે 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 અરે, કે ફોર્ટી સેવન હો, ગોળી જ થાય. તો અત્યારે હું વાડીએ પગી ગયો. આપણે આ થાળું ખોલવાનું છે. હે
Once more! Once more! Once more!
તો અત્યારે વાડી આવી ગયા છે. એના આ કંઈક જોવો વાડી છે આપણી, બગીચો છે, આંબા, અહીંયા માંડવી. આગળ હતા આપણે, અમે ધાર દેખાય ને ત્યાં હતા. તો અહીંયા આવી ગયા છે અત્યારે. અને આ બીજી વાડી છે આપણી, જોઈ લો તમે. બાકી તડકો આજો બહુ છે અહીંયા, એટલે એનું ક્યાંક કાળો પડી જાય તો.
इसकी गारंटी मैं नहीं दे सकता।
આ જુઓ, આ જુઓ, આ કવડા કવડતા નથી એ મને નથી ખબર. ગધેડીના છે બહુ ઓલા. એ એ હાલે કેવો, હાલે કેવો, ફોકસ થઈ જા. બાકી તો અત્યારે અહીંયા વાડીએ પગી ગયા. અમે ઓલી ધારેથી ઠેઠ ઓલી નારિયેળી દેખાય ત્યાં લગી, અને સામેથી અહીંયા લગી, એ બધું આપણું જ છે. હાલો જાય. મેં કીધું એટલું બતાવી દો. અહીંયા માંડવી છે, અહીંયા માંડવી, સામે માંડવી, અહીંયા કપાસ અને સામે ડુંગળી. બા ઓલી વાડીએ માંડવી અહીંયા અત્યારે નીકળે છે. આવ જાય જાય જાય.
One hour later.
તો અત્યારે હું વાડી આવી ગયો અને આ બધા આટલી બધી કાઢી નાખી ઘડીક વારમાં. આ ઘડીક વાડીએ જાય ત્યાં તો આ બધા ઉપાડી લે. એલા આ બધાનું કરી હું જો આ ડાલા મથો ને મારે, એટલે આ બધું થાય છે. તો સા આવી ગયો, સા લઈને જ હું આવ્યો. જો જોવો, ઓહો હો હો. તો પાછું મારે જવાનું છે ઘેરે. તો હાલો પાછા ઉપડીએ ઘેરે. તો હવે ઘેરેથી જાઉં છું વાડીએ. આ ઠેલી લેવા નથી, એ લઈ લીધી. તો આજનો વ્લોગ અહીં લગી નથી, હજી બહુ આગળ છે, એટલે હાલો વાડીએ જઈએ. આ ટ્રેક્ટર છે, હાલો જાય છે, જવા દે. તો અત્યારે હું અહીં ઊભો રહી ગયો, વાડીએ પોગી ગયો. આમ જોવો, જો આઈ જા. હે દાદા, અહીંયા આપણું ટ્રેક્ટર હાલે, આ જોવો તમે. બરાટી બોલા જાય, લટર પટર માંડવી જાય હેઠી, લટર પટર. તો અહીંયા જોવો આપણું ટ્રેક્ટર હાલે છે, યદુવંશી આહિર. હાર્ડ વર્કિંગ કરીએ છે અત્યારે તડકામાં. આ તો ઘડીક બ્લોગ બનાવવાનો એટલે ઊભો, બાકી તો હું આગળ હેઠો ગયો હતો. તો અત્યારે આટલી માંડવી કાઢી નાખીશ, તમને માંડવીનો ફાલ બતાવી દઉં. આવો કંઈક છે ફાલ. આટલી કાઢી છે, હજી આટલી બાકી છે. પૈસા હી પૈસા હોગા.
पैसा ही पैसा होगा।
તો અત્યારે પાછું જવાનું છે ગામમાં, તો હાલો ગામમાં જઈ. તો અત્યારે હું પાછો વાડીએ આવી ગયો છું. હું લેવા ગયો તો કોલ્ડ ડ્રિંક લેવા ગયો હતો, એટલે સોડા લેવા ગયો હતો એમ. તો અત્યારે આવી ગયો છું વાડીએ અને પાછો આવડીએ સોડા લઈ આવ્યો છું. કેમ કે તડકો બહુ છે, તો બિચારાઓને તડકો લાગે જ ને ભાઈ, એ માણસ છે. હાલો આવડાઓને દઈ દે, હાલા બધાને દઈ દે.
One hour later.
તો વાડીએથી પછી ઘેરે વયો આવ્યો તો તે હવે જાઉં છું પાછો વાડીએ. સાડા ત્રણ જવું શું છે. તમને એક ભીંડો બતાવું, તમે આવા કલરનો કોઈ દી ભીંડો નહીં ખાતો હોય. જો આવડો ગુલાબી કલરનો ભીંડો. તો હાલો હવે તમારો ભાઈ ટ્રેક્ટર રાખશે નહીં કાંઈ, બેઠો જ છું. એમ ચાલે મને આ આ માંડવી કાઢું ને આવું બધું મને ન ફાવે. આપણને આ સહેલું કામ મને આવડે. મારે આમ જબરું કામ હોય ને એમ જ મજા આવે. આમ લારી બારી ભરેલી હોય, ટોપે ટોપ હાલતું હોય તો મજા આવે ટ્રેક્ટર રાખવાની. બાકી આ તો બધું હવે સાદું કહેવાય.
Control, control, Uday.
બાકી આ માંડવી ખાવાની બહુ મજા આવે. તમારે બધાને માંડવી ખાવી હોય ને તો તમે તમારા તમારા હગા વાલાને બધાને લઈને લેતા આવજો, આપણે ભેગા બેન ખાવું. અત્યારે ટ્રેક્ટર ઉપર બેઠો, આમ જો ગવાર જો ખાલી તમે એક નંબર ગવાર. બાકી આમ જો ભીંડાનો સ્ટોક જોવો પાછળ. હા, અમારે બધું આમ જ હોય. આમ જોવો તમે ખાલી ભીંડો આ બધો હવે જાહે, કાઢી નાખો પછી હજી સામે જો આખો ઢગલો પીડો. આગળ તમને બતાવું તો અહીંયા આટલો ભીંડો, અહીંયા હોતે અહીંયા એટલો સ્ટોક, આ ગવારનો સ્ટોક. હા જુઓ અહીંયા સીભડા. અત્યારે અહીંયા જો દુજાના વેલા છે, આગળ આ વેલા નકર નીકળી જાય એની પેલા દુજા ઉતરી. આમ જો દુજા જુઓ તમે, ઓહો આમ જુઓ. તમારે કોઈને ખાવા જ કહેજો, હું ઓનલાઈન ટ્રાન્સફર કરી દઈશ. એટલે દુજા, બીજું કઈ નહીં. તમે તો અત્યારે જો આટલા દુજા વીણી લીધા છે. તો હાલો હવે આ ટ્રેક્ટર બોલાવવું જો હવે, નકર આ એકલા તો નહીં જાય.
One hour later.
અત્યારે આપણે જઈને જવાનું છે જડ્ડી અહીંને બહાર, તો હાલો જવા દઈએ. કેટલી ફેરી આમ જો આગળ આના કરી નાખી ચમચમાટી. તો હવે થઈ ગઈ ને આપણે ટોપ મોડલ રેડી. તો અત્યારે અમે જઈએ છીએ સાવરકુંડલા, થોડું કામ છે તો અત્યારે જો નીકળી જશે. તો હાલો સાવરકુંડલા જઈને તમને મળી. અત્યારે આપણે અહીં પહોંચી જશે ગામમાં એના, અને એક ભાઈ બંને અહીંથી આપણે લેવાનો છે, તો હાલો એને લઈ લઈએ. હનુમાન દાદાનું મંદિર આવી ગયું છે, આને બેહાડી જો અંદર. ભાઈ અંદર બેસી જા.
અને પૂરો અંદર.
પૂરો ભાઈ પૂરો આનો. હે કેમ છે મારા કલેજા? અત્યારે અહીં ઊભા છે, અહીં ફાટક બંધ થઈ ગઈ છે, ટ્રેન આવે છે એમ છે. તો અત્યારે ટ્રેન આવી ગઈ છે. આટલો બધો માલ જાય છે ક્યાં કઈ ખબર નથી પડતી. અત્યારે હાલો આપણે પેલા ફોર વ્હીલમાં બેસી જઈએ. અત્યારે આપણે કુંડલા પોગી ગયા છે અને આવો જ કંઈક નજારો છે, તમે જોઈ લો. તો અત્યારે આપણા બે પાર્સલ આવી જાય, એના આગળ નાખીએ આપણે ડેકીમાં અને પછી જઈ. તો હાલો પછી મળીએ. તો અત્યારે ડેકીમાં જાય છે. અત્યારે અમે આવી ગયા છે જમવા, બજરંગ ઢોસામાં આવી ગયા છે. તો હાલો હવે ઢોસા ખાઈ લઈ પછી તમને મળી. તો હાલો અત્યારે આપણે જમવાનું આવી ગયું છે, પછી તમને મળી. તો અત્યારે જમીન પાછા અહીંયા આવ્યા છે, થોડુંક થોડુંક પી લઈ. અમે અત્યારે આવ્યા છે કે ડીઝલ પુરાવા, તો ડીઝલ છે અહીંયા, પૈસા હાથમાં છે.
કાંટા હમું બતા પૈસા દે ને.
તો હવે એવું છે, આમ જોવો અહીંયા ચાલુ છે ડીઝલ પુરવાનું.
આજનો વ્લોગ કઈ પૂરો કરી નાખી તો કેમ રે? કરી જ નાખી. તો મળીએ બીજા વ્લોગમાં.
સારું રે.
રામે રામ ડાયરાને.